અંકલેશ્વરના ઉમરવાડા નહેરમાં નાહવા પડેલા નવ મિત્રો પૈકી એક મિત્ર તણાઈ જતા તેની શોધખોળ કરતા મૃતદેહ ફાયર બ્રિગેડ દ્વારા શોધી કાઢવામાં આવ્યો હતો.
અંકલેશ્વર નજીક ઉમરવાડા નહેરમાં નાહવા પડેલ નવ મિત્રો પૈકી એકવીસ વર્ષીય એક યુવક નહેરના પાણીના વહેણમાં તણાઈ જતા હાહાકાર મચી જવા પામ્યો હતો. મોડેથી ફાયર વિભાગના લશ્કરોએ ભારે જહેમત બાદ મૃતદેહ બહાર કાઢ્યો હતો. અંકલેશ્વરના સારંગપુર ગામની મીરાનગર સોસાયટીમાં રહેતા નવ જેટલા મિત્રો પારાવાર ગરમીના માહોલમાં ખાસ નહેરમાં નાહવા માટે ઉમરવાડા ગામે ગયા હતા. ઉકાઈ જમણા કાંઠાની આ નહેરમાં ઉમરવાડા પાસે નહેરના પાણીનું વહેણ પણ ખૂબ જ હોય છે. ગતરોજ બપોરે સારંગપુર ગામના મીરાનગર વિસ્તારમાં રહેતા કેટલાક યુવકો નહેરમાં નાહવા ગયા હતા. તે પૈકી એકવીસ વર્ષીય અવધેશ કુમાર નામનો યુવક એકાએક નહેરમાં વહેણમાં તણાઈ જતા તેના મિત્રએ બૂમાબૂમ કરી મૂકી હતી, પરંતુ અવધેશ કુમાર નહેરના પાણીમાં તણાઈ ગયો હતો. બનાવ અંગેની જાણ પાનોલી નોટિફાઈડ ફાયર બ્રિગેડને કરાતા એક ટુકડી ઉમરવાડા પહોંચી ગઈ હતી અને તણાયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. બનાવ અંગેની જાણ થતાં યુવકોના પરિવારજનો પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડના લશ્કરોએ નહેરના ઊંડા પાણીમાં તણાયેલ યુવકની ભારે શોધખોળ આદરી હતી. ફાયર વિભાગે સતત પાંચથી છ કલાક શોધખોળ કર્યા બાદ યુવાનનો મૃતદેહ નહેરમાંથી જ મળી આવ્યો હતો. યુવાનનું મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ હતી. બનાવ અંગે પાનોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
मेरा नाम शोभित है। शोभित।
तो भी क्या हुआ, कैसे हुआ?
अरे मेरा भतीजा, हम सब आठ लोग आए थे घूम नहाने के लिए, लेकिन पानी पानी का बहाव तेज देख के मैंने कहा नहीं नहाऊंगा, तो बोलता है कि मैं तैर लेता हूँ, तो अपने आप ही वो किनारे बैठा था, फिसल गया उसके अंदर पानी में पानी में फिसल गया। उसके बाद मैं बचाने को उसको कूदा भी, लेकिन यानी उन्हें मेरे, उसने मेरे को दस मिनट पानी के अंदर डुबो दिया।
कितने लोग आए थे?
आठ लोग आए थे।
कितने बजे आए?
एक बजे आए थे सर।